બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના લોકોની મીડિયા સમક્ષ ઠાલવી પોતાની વેદના. સરકારશ્રીના એક પણ ગામ તાલુકાને જોડતા માર્ગના વિના ના રહે તેવા અભિગમના ઉડી રહ્યા છે ધજાગરા. ખેંગારપુરા, કરશનપુરા, નેકોઈ ગ્રામજનો મીડિયા સમક્ષ ઠાલવી રહ્યા છે પોતાની વેદના. શું તેમની આ વેદના સરકાર સાંભળશે ખરા? નેકોઈ પ્રાથમિક શાળાને અધૂરો પડેલો વરેંડો, ભણતા બાળકોને શાળાએ જવા માટે રોડની ઉણપ ક્યારે થશે પૂરી? અરે ધિક્કાર છે આવા રાજકારણના મોટા મોટા ડગલા પહેરી ફરતા આગેવાનોને કે વસ્તીના ધોરણે વિકાસના બદલે ચાલી રહી છે પોતાની મનમાની. કાંકરેજ તાલુકામાં તમામ બનેલા માર્ગોની તપાસ કરવામાં આવે તો બહાર આવશે કયો આગેવાન સરકારને છેતરી ગયો. અહેવાલ રામજીભાઈ રાયગુર.
તરીકે જાહેરાત કરું છું કે નેકોઈ ગામમાં મને બહુમતીથી ઉપસરપંચ તરીકે બધા લોકોનો હું ઉપસરપંચ ઉપસરપંચ તરીકે બનાવ્યો તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આભાર.
પણ અમારા ગામનો હવેથી વિકાસ કરવાનો છે, એટલે મેન તો રોડ રસ્તાની બહુ જ ખામી છે. મારા ગામના જે બાળકો હોવાથી દોઢસો છોકરા બહાર ગામ ભણવા જાય છે, રોડ રસ્તાની કોઈ જ પણ સુવિધા નથી. જે મુલકપુરથી નેકોઈ રસ્તો આવે છે એ પણ કાચો છે. સુરાણા અત્યારે બાળકો ચાલીને જાય છે, કોઈ રોડ રસ્તાની કોઈ પણ સુવિધા નથી.
જય
એટલે બધા મારી સરકારશ્રીને વિનંતી છે કે નેકોઈ ગામનો વિકાસ થવો જોઈએ.
પાદરી તાલુકામાં જવા માટે
તાલુકામાં જવા માટે અત્યારે કોઈ રસ્તાની કોઈ સુવિધા નથી.
પાદરી
પાદળીથી ને કોઈ રસ્તો પણ બનવો જોઈએ, અત્યારે કાચો રસ્તો છે.
શું નામ છે તમારું?
મારું નામ છે રબારી રમેશભાઈ અર્જનભાઈ.
ઓકે.
બેસન.
હલો, મારું ગામ છે સાહેબ કરશનપુરા સગનજી રૂપાજી ઠાકોર સોલંકી. તો અમારો હક અણદપુરા પંચાયતમાંથી માગવામાં આવે કોઈ અમને હક મળતો નથી. બીજી વાત, અમારા રોડ રસ્તા અણદપુરા પંચાયત જવા માટેનો કોઈ રસ્તામાં ઠકાણું નથી. ત્રીજી વાત, મારા ગામના રોડ રસ્તા કરેલા હજી બાર મહિનાની અંદર ડામર જેવું નામ નથી રહેતું. તો આવા કંત્રાટોથી અમારા રસ્તાની પહેલી રાડ. બીજી રાડ અમારા લાભ માટેની, ગામના ગામના લાભ માટેની રાડ કોઈ અમને રૂપિયા તરીકે કોઈ લાભ મળતા નથી. તો અમારી ગામ પંચાયત આ દેશ આઝાદ થયો એટલેથી માંડીને આ દાડા સુધીમાં કોઈ લાભનો મારો કોઈ પરિણામ આવતો નથી. તો એના માટે રોડ રસ્તાઓ તો અમે માગીએ કે ના માગીએ, અમારે સફાઈ વેરા, ઘર વેરા, પાણી વેરા તમામ અમે એના ભરણ જ છે. તો અમારે એનો તો લાગવો જોઈએ કે તો આવી મારી પ્રાર્થના છે કે શાળા મારે ખૂબ ખૂબ આભાર અને મારી વિનંતી છે.
અમારા ગામમાં રસ્તાની બહુ ખામી છે. સુરણા ગામે દોઢસોથી છોકરા ભણવા જાય છે, પણ કોઈ રસ્તાની સગવડ નથી. તે માટે અમારી સરકારને ખૂબ ખૂબ રજૂઆત.
ઠાકોર વિષ્ણુજી સગનજી, ગામ કરશનપુરા. ત્યાંથી હું રજૂઆત કરું છું કે અમારી ગામ પંચાયત આણંદપુરા લાગે છે, બરાબર?
હર કઈ સાલોથી અણદપુરા પંચાયત છે અમારી, અને હવે પંચાયતમાં જે આગળના કામો આવતા હોય એમાં સુધી પહોંચતા નથી, બરાબર. અમારી કઈ રજૂઆતો છે, કોઈ રસ્તાની રજૂઆત છે, કોઈ આ ગૌચરકની રજૂઆતો છે, એ બધું અમારું સુધી સરકારી લાભ કોઈ મળતા નથી અમને. એ તરફથી અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમારા લાભ અમને ડાયરેક્ટ મળે એવું કંઈક કરી આપો.
દેહલાજી રૂપાજી, ગામ કરશનપુરા. કોઈ સરકારી અમને કામ મળતો નથી લાભ. તો અણદપરા પંચાયત અમારી છે અને કોઈ રસ્તાને ઠેકાણું નથી ક્યાંય. અમારે આ ગામડીનો રસ્તો ઠેકાણું નથી. પછી અણદપરા જવું હોય તો અમારે પંચાયતમાં જવું હોય તો અમારે ગારા ખોદતું જવું પડે છે. તો કોઈ પંચાયતમાં અમારે ઠેકાણું પડતું નથી અને કોઈ આ બાબતમાં કોઈ લાભ અમારા ગામને મળ્યો નથી.